સોળ સોમવારનું વ્રત કથા સોમવારની કથા જો વિડીયો પસંદ આવે તો ચેનલ ને વ્રત શ્રાવણ માસ ના પ્રથમ સોમવાર થી સોળ સોમવાર સુધી કરવાનું હોય છે દરેક સોમવારે મહાદેવના મંદિરે જઈ પૂજા કરવી આ દિવસે ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું અને યથાશક્તિ દાન કરવું પૂજા કર્યા પછી સોળ સોમવારની વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે જમણા હાથમાં ચોખા રાખી મનમાં ઓમ નમઃ શિવાય બોલું સોળ સોમવાર સુધી આ પ્રમાણે કર્યા પછી વ્રતની ઉજવણી કરવી એ દિવસે ઘઉંનો લોટ સાડા ચારશેર ઘી સવા શેર અને ગોળ સવા શેર લઈ તેનો લાડુ બનાવો આ લાડુ ચાર ભાગ પાડવા એક ભાગ મહાદેવના મંદિરમાં પૂજારીને થાળ કરી આપવો બીજો ભાગ નાના બાળકોને વેચી આપવો ત્રીજો ભાગ મૂંગા પ્રાણીઓને ખવડાવી દેવો અને ચોથો ભાગ પોતે સહકુટુંબ પ્રસાદ તરીકે આરોગો આ વ્રત જો હૃદયપૂર્વક કરવામાં આવે તો વ્રત મા પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી કરેલું વ્રત ક્યારેય મિથ્યા થતું નથી પ્રભુ તેને જરૂર ફળ આપે છે સોળ સોમવાર કથા કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતી સોગટા બાજી રમતા બેઠા હતા બાજી પૂર જોશમાં ચાલી રહી હતી બંને કોઈ હારતું ન હતું કે કોઈ જીતતું ન હતું એવામાં રુદ્રદત્ત નામે એક બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો મહાદેવજીએ તેને ન્યાય તોલવાનું કામ સોંપ્યું એક બાજી પૂરી થતા પાર્વતી બોલ્યા બોલો બ્રહ્મદેવ કોણ જીત્યું મારા પ્રભુ જીત્યા બ્રાહ્મણે કહ્યું ખરેખર તો પાર્વતી જીત્યા હતા છતાં બ્રાહ્મણ જૂઠું બોલ્યા આમ ત્રણ ચાર બાજી સુધી બ્રાહ્મણ જૂઠું બોલ્યા ત્યારે પાર્વતીજી ક્રોધાઈ માન થઈ ઉઠ્યા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો ભૂદેવ તારા જૂઠાણાની હવે હદ આવી ગઈ છે જ્યાં હું તને શ્રાપ આપું છું તારા શરીર પર કોટ ફૂટી નીકળશે એ જ વખતે રુદ્રદત્તના આખા શરીરે ફૂટી નીકળ્યો બ્રાહ્મણે માતાજીને ખૂબ કાલાવાલા કર્યા ભગવાન શંકરને કરગર્યા પણ વ્યર્થ શંકર પારવતી અંતર ધ્યાન થઈ ગયા રુદ્રદત્ત તો રાતો કકળતો ત્યાંથી રોતો કકળતો ત્યાંથી નીકળ ચાલી નીકળ્યો એક સાધુએ તેણે ભગવાન શંકરનું તપ કરીને તેને રીઝવવાની સલાહ આપી

મારા આંચળ ફાટ ફાટ થાય છે પણ કોઈ દૂધ દોતું નથી તથા વાછરડા પણ ધાવતા નથી માટે તમે ભગવાન શંકરને મારા પાપનું નિવારણ પૂછી લેજો આગળ ચાલતા રુદ્રદત્તને એક ધનગણતો ખોડો મળ્યો તેને રુદ્રદત્તને કહ્યું મારી પીઠ પર હીરા મોતી ચડેલા પલાણ છે પણ મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી માટે મારા પાપનું નિવારણ પ્રભુ પાસેથી જાણતા આવજો સારું કહી બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલ્યો થાક લાગતા તે એક ઘટાદાર આંબા નીચે થાક ખાવા બેઠો ત્યાં તો આંબા ને પણ વાંચા ફૂટી તે બોલ્યો ભાઈ મારા ઉપર સરસ મજાની કેરીઓ આવે છે પણ કોઈ મારા ફળને ચાકતું નથી માટે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પૂછી લાવજો થાક ખાય બ્રાહ્મણ આગળ વધ્યો થોડે દૂર જતાં એક તળાવ આવ્યો બ્રાહ્મણને તરસ લાગતા તે તળાવમાં ઉતર્યો તે વખતે એક મગર આવી ચડ્યો અને તેને જોઈને કહેવા લાગ્યો કે ભાઈ હું આ શીતળ પાણીમાં રહું છું તોય મારા શરીરમાં ધાહ બળે છે તો તમે મારા પાપનું નિવારણ ઊછી લાવજો વારુ કઈ બ્રાહ્મણ ત્યાંથી ઘોર જંગલમાં જઈ તપ કરવા બેસી ગયો એક ચિતે રુદ્રદતે કઠણ તપ કર કરતા મહાદેવજી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી વરદાન માંગવા કહ્યું બ્રાહ્મણે કહ્યું પ્રભુ મને માતાજીના શાપમાંથી મુક્ત કરો મારો કોઠ મટાડો મહાદેવજી એ કહ્યું ભૂદેવ જો તું સાચા આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો ત્યાર પછી તેણે ગાયની વાત કરી તેના જવાબમાં મહાદેવજી બોલ્યા ગયા જન્મમાં એ ગાય સ્ત્રી સ્વરૂપે હતી

તે તોલ માપનો ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઓછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો માટે તું જાતે જઈને તેના પર સવારી કરજે આથી તેનું દુઃખ દૂર થઈ જશે રુદ્રદત્ત આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીને કહ્યું ગયા જન્મમાં એ લોભ્યો હતો પુષ્કળ પૈસા હોવા છતાં કશું પુણ્ય દાન કરતો ન હતો તેના નિવારણ રૂપે આંબા નીચે જે ધન ભરેલા ચરુઓ દાટેલા છે તે તું ખોદીને કાઢી લે છે એ સંગડું ધન સત્કાર એમાં વાપર છે આથી એનું સંગડું કષ્ટ દૂર થઈ જશે છેવટે રુદ્રદત્તે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું હસીને જવાબ આપ્યો પૂર્વ જન્મમાં એ મોટો વિદ્વાન બ્રાહ્મણ હતું કાશીમાં જઈને ખૂબ વિદ્યા ભણીને તે મોટો પંડિત બની ગયો હતો પરંતુ તે કોઈ વિદ્યા શીખવાડતો ન હતો વિદ્યા દાન નથી છતાં એ ભવે મગરના અવતારે કષ્ટ સહન કરી રહ્યો છે તેના નિવારણ રૂપે તો ફક્ત મારા શિવલિંગ પર ચડાયેલો બિલીપત્ર લઈને તેની આંખે છે જેથી તેની બળતરા તુરંત દૂર થઈ જશે

કાઢ્યા અને તે ધન સતમાર્ગ વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી કેરી તોડીને ખાધી તો તે તેને અમૃત જેવી મીઠી લાગી આગળ જતાં ઘોડો મળ્યો તેના પર સવારી કરતા બ્રાહ્મણે કહ્યું તારા પાપનું નિવારણ થઈ ગયું છે હવે તારી દરેક મનોકામના પૂર્ણ થશે પછી રુદ્રદત્ત ગાય પાસે પહોંચ્યો તેના નિવારણ અર્થે તે આચળમાંથી દૂધ કાઢી મહાદેવજીનું સ્મરણ કરી એક શિલા પર અભિષેક કર્યો અને તરત જ ગાયનું દૂધ દૂધ દૂર થઈ ગયું અને નાચતા કૂદતા વાછડા આવીને તેને ધાવવા લાગ્યા શ્રાવણ માસ એટલે સોમવારનું વ્રત મહિને વ્રત પૂરું થતા બ્રાહ્મણે ઉજવણું કર્યું બ્રાહ્મણની અડંગ શ્રદ્ધા અને ભક્તિથી ખુશ થઈ મહાદેવજીએ શરીરનું તેનું શરીર પેલા હતું એનાથી પણ અધિક કંચન બનાવી દીધું પાર્વતીના શાપ માંથી મુક્તિ મેળવી રુદ્રદત્ત પોતાના ગામ પાદરે આવ્યો ત્યાં તેણે એક વિશાળ મંડપ બાંધેલો જોયો તેમાં દેશ અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા રુદ્રદત્તે ત્યાં ઉભેલા એક માણસને પૂછતા જાણવા મળ્યું કે આજે રાજાની કોવરીનો નો સ્વયંવર છે રુદ્રદત્ત આ બધો ઠાઠ જોતો એક બાજુ ચૂપચાપ ઉભો હતો ત્યાં એક ચમત્કાર સર્જાયો એક સણ સણગ ગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈને ડોલતી ડોલતી આવી પહોંચ્યું અને મંડપ બહાર ઉભેલા રુદ્રદત્ત પાસે આવી તેના પર કળશ ઢોળી દીધું આ જોઈ ત્યાં ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્ય થયું પરંતુ શરત અનુસાર રાજાએ પોતાની દીકરી રુદ્રદત્ત સાથે પરણાવી અને યોગ્ય ભેરામણી આપી તેની સાથે

ફરી સોળ સોમવારનું વ્રત કર્યું સોળ સોમવાર પૂરા થઈ રાજા રાવ રુદ્રદતે રાણીની વ્રત ઉજવવાનું કહ્યું વ્રત સી રીતે ઉજવવું તેની માહિતી રાણીને આપી મારે ભગવાન શંકરનું વ્રત છે માટે સાડા ચાર શેર ઘઉંનો લોટ સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈને લાડુ કરશે લાડુ ના ચાર ભાગ કરવા એક ભાગ મંદિરના રાખજે રાણીએ તો લાડુ ઉપરાંત જાત જાતના અને ભાત ભાતના શાક અને પકવાન બનાવ્યા ને પીરસ્યા આથી રાજા ગુસ્સે થયા કારણ રત્ની ઉજવણીમાં પ્રસાદ તરીકે લાડુ સિવાય બીજું કઈ ખવાય નહીં

પણ રાજા એકનો બે ન થયો છેવટે રાણી એક ગામમાં આવી પહોંચી ત્યાં એક ઝૂંપડીમાં ડોસીમાં રેટીઓ કાપતા બેઠા હતા રાણીએ તેમની પાસે પીવાનું પાણી માંગ્યું ડોસીને દયા આવી અને તેમને પાણી આપ્યું તથા રહેવા માટે આશરો પણ આપ્યો

પણ તેને કાઢી મૂકી આગળ જતા એક માલણે તેને આશરો આપ્યો તા તો તેના પગલાં પડતા બગીચામાં બધા ફૂલ કરમાઈ જવા લાગ્યા આથી માલણે પણ તેને જાકારો આપ્યો રાણી હવે ખૂબ થાકી ગઈ હતી તેને તર તરસ લાગતા એક કૂવા આગળ આવી ત્યાં ઉભેલી એક પનિહારી પાસે પીવા માટે પાણી માંગ્યું પેલી પનિહારી તેને પાણી પાવા ગઈ ત્યાં તેનો ઘડો ફૂટી ગયો આથી તેણે છણકો કરીને પાણી પાયા વગર કાઢી મૂકી આમ રાણી વખાની મારી આમ તેમ ભટકતી એક સાધુ મહારાજની ચૂપડી પાસે આવી પહોંચી સાધુએ તેને આવકાર આપ્યો અને જમવા બેસાડી પણ ભોજનમાં જીવડા ઉભરાવા લાગ્યા સાધુએ તેની બધી વાત જાણી તેનું સંગળું દુઃખ પામી તેમને રાણીની આશ્વાસન આપતા કહ્યું બેટી કોઈ સોમવારનું વ્રત વિધિ ભંગ શ્રાવણ માસ આવતા રાણીએ વ્રત શરૂ કર્યું સોળ સોમવાર પૂરા થતા રાણીએ વ્રતનું ઉજવણું કર્યું મહાદેવજી રાણી પર ખૂબ પ્રસન્ન થયા અને રાજાને સ્વપ્નમાં દર્શન આપતા કહ્યું હે રાજા તારી રાણીએ મારા સોળ સોમવારનું વ્રત કર્યું છે માટે હું એના પર ખૂબ જ પ્રસન્ન થયો છું હું હવે તું એને મહેલમાં તેડી લાવ રાજા બીજા દિવસે સાધુની ઝૂંપડી આવી પહોંચ્યા રાજાને જોઈ રાણી ખૂબ ખુશ થઈ ગઈ તેણે સાધુ મહારાજને કહ્યું મહારાજ મારા પતિદેવ મને તેડવા આવ્યા છે

રાણીએ મહાદેવજીના પ્રતાપની વાત કરી એટલે પનીહારી પણ સોળ સોમવારનું વ્રત કરવા તૈયાર થઈ આગળ જતા ઘાચર ઘર આવ્યું ઘાણી માંથી તેલ નીકળતું ન હતું રાણીએ મંત્રેલા જળને ઘાણી પર છાંટ્યું એટલે ઘાણી ધમધમાટ ચાલવા માંડી રાણીએ મહાદેવજી ની વાત કરી આથી પર વ્રત કરવા તૈયાર થઈ ગઈ બગીચામાં આવી રાણીએ તો ફૂલો ઉઠ્યા તેની પણ વ્રતની વિધિ રાણી રાજા રાણી આગળ વધ્યા રેટીઓ કાંતથી ડોસીની ઝુંપડીએ રાજા રાણી આવી પહોંચ્યા ડોસી રેટીઓ ખાતે પણ વારે ઘડીએ તાર તૂટી જાય આથી રાણીએ મંત્રેલા જળનો રેટિયા પર છટકાવ કર્યો ડોસીએ રેટ્યો સડસડાટ ચાલવા લાગ્યો અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા આથી ડોસીએ ખુશ થઈ રાણીને આશીર્વાદ આપ્યા આમ રાજા રાણી સર્વનું દુઃખ હસતા પોતાના મહેલમાં આવી પહોંચ્યા રાણીને આખા ગામને જમાડવાની ઈચ્છા થઈ રાજાએ ખુશ થઈને તેની વાતને વધાવી લીધી ગામમાં ઢંઢેરો પીટાવી સાંજે પોતાના ત્યાં જમવાની માટે નગરજનોને નોત્રા આપી દીધા

ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો તેને બોલાવો તપાસ કરાવતા તે સુથારના ઘરમાં સાસુ વહુ ઝઘડો થવાથી સાસુ ભૂખી રહી ગઈ હતી તે વૃદ્ધ હોવાને લીધે પુરુ સાંભળી પણ શક્તિ ન હતી કે પુરુ જોઈ પણ શક્તિ ન હતી રાજાના માણસો આવીને ડોસીને માન ભેર પાલકીમાં બેસાડીને મહેલમાં લઈ ગયા અને ત્યાં રાણીને તેમને પાટલે બેસાડ્યા અને કહ્યું

આમ વારંવાર પરમ પરમ કૃપાળ પરમાત્માનું નામ લેવાથી ડોસી સાંભળતા અને દેખાતા થઈ ગયા તેઓ બોલ્યા વહુ બેટા જુઓ તો ખરા હું તમને સ્પષ્ટ જોઈ શકું છું અને બધું સાંભળી શકું છું આ બધું સી રીતે બન્યું રાણીએ કહ્યું માજી આ રૂડો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે તમે મહાદેવજીના વ્રતની વાર્તા ભક્તિપૂર્વક સાંભળી તેમનું તમને ફળ મળ્યું છે રાણીએ પણ સોમવાર સોમવારનું વ્રત કરવામાં નિર્ણય કર્યો થોડા સમય પછી રાણીએ એક જ સુંદર દીકરાને જન્મ આપ્યો દીકરો યુવાન થતા રાજાએ તેને ગાદી સોંપી દીધી અને તેઓ વનમાં તપ કરવા ચાલી નીકળ્યા હે શંકર ભગવાન જેવા રાજા રાણી અને કુંવરને ને ફળ્યા એવા તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો જય શંકર જય મહાદેવ ઓમ નમઃ શિવાય